આ નવો નંબર છે આ તો. ઉપાડવા જતે. હેલો, કોણ બોલે? ઢુલોદી? આ તો તમારો નવો નંબર છે. તમે નવો ફોન લાવ્યો છે? શું કરો તમે? તમે આવો છો? કોણ કોણ આવો રા? તમે ભણો? હારું હડો આવો. આ તો લ્યા માર મહેમાન આવે રહે, આ તો મજા આઈ જાય.
ઉભરાય છે તો રેડી. અવાજ જેવો આવે ખાલી? કશું આવતો નહીં, થોડોક તો આવે.
સમજાવ કન ઢુલા દેવાન થાપ ગયા છે.
ચમ સીજુ મારી કોપી ચમ કરે?
કાલ કર મુચ્ચે તારી કોપી કરી.
કલ કર. એ ભણા કલ કર.
તમે રમતા રમતા હતા એટલે હું રમ્યો.
અરે રમો રમો. એ એ વગાડ વગાડ વગાડ. અલા રમો. અરે તમે
એ ઢુલા માં સંભળ તો મેકો.
અરે અમે તો
હડો અંદર, હડો આપણે અંદર.
હેડો રમતા.
આ ઢુલાદી, તમે શું છોકરો વેલા કરો છો?
મારે ફોન ફોન કરે છે.
હવે તો હવે બે હું તમારા લોટો ભાઈ આવો.
આટલે પડી યસ મેં હવે કોઈ આ કરતું નહીં. ટ્રાય બાર
લો. એ એ મોં ભાગશે લે.
લાદી આઈ લાદી.
ગીત તો લે, પાણી પી રે.
ઇયરફોન ઇયરફોન લાવજે. ઇયરફોન
ચાલુ છે જે મોડે છે. એ બેહો તો ખરી. એ મારા એની લે, તમે બે શું બોલે? ઓય આયા છો કે આમાં લોકો
અળવિતરું છે, મગજ જ નહીં.
એટલે હમો બોલતો જ નહીં.
ગોડો.
હવે હું વસે વસે બે ચૂપ.
આવો બધું શું તો એમ હોય.
તમારે તમારે હું ખાવા બનાવું કહું.
બનાવતા
કેવું શાક ખાવું છે?
ના.
એ ચાલુ ખાવું.
એ વાત કહું છું, પણ
વાત કહું છું. લેતા આવી
એ ઝીણો શીરો કે ઝીણો?
લે, માર કઈ ઘી નહીં, શું કરું?
ના તો શું કે ખબર છે કે શીરો બનાવો, શીરો, પછી સેવ ટમાટાનું શાક, પછી ઘવાની રોટલી.
શીરો અને ટમાટરનું શાક અને
ના ના, સેવ ટમાટાનું,
સેવ ટમાટરનું, સેવ ટમાટર એટલું સારું બનાવતા હો.
રોટલી રોટલી રોટલી
એ રોટલી ના શીરો અને શીરો નહીં, શીરો માં ભૈડું જ થઈ રહ્યું છે.
અને શીરો. સારું છે ટમાટાનું અને રોટલી તો માતર બનાવું.
સેવ ટમાટર રોટલી બનાવતા હો. તું પણ લોટ જ થઈ રહ્યો છે.
હે, તો રોટલી શીરી કરશો?
લોટ જ થઈ રહ્યો. હા, એ તો રોટલા કરીશ પર આજ તો.
રોટલા રોટલા છે બને.
રોટલી તો બને, હું આવું હો, બનાવતા હવે.
લે એ મગજ શેક નહીં લાવજે, હું ગઉં. લે હવે તું ગા દે, કેવું વપરાવાનું લે.
તું ગા.
વણા લે વાત કરું.
ઓય
નો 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 નો.
એટલે આ તો આવે છે. એ અડાડા ખબર તો પડતી જ નહીં. હડો ખાઈ લો, હડો ખાઈ લો.
એટલે પણ તમે શેરા રાખી તો હાથ ગાજો. થોડું comedy કર, હાથ ગાજા.
પેલા ખાઈ લો, હડો. તમને તો ખબર જ નહીં પડતી.
એટલે એ જેવાય, એ પોટિયા ના જેવાય. લે અલે એ પાડિયા હોય જેવા નહીં.
હારું, હડો ખાઈ લો પેલા તમે.
અલે જેવા નહીં.
તમે જો પકડી જાઓ.
ઈ તો એમ
હડો ખાઈ લો, ખાઈ લો. હું તાર હારું માતર બનાવી નહીં, સેવ ટમાટરનું શાક જ બનાવ્યું, રોટલી.
ગોડિયા તો પણ મારા ના એટલે.
હેડો હેડો જુલાદી.
એ માતા લાઈ ગયો લે.
હડો તો મને છે નાખે.
હેડો પાછળ.
જુલાદી, શું શાક હતું?
રાખ જેવું છે, રાખ જેવું બનાવી તું આમ.
ત્યાં રાખ દેવું બનાવ્યું તું? અસલ તો હતું.
રાખ જેવું હતું, રાખ જેવું અલ્યા હેડ દે, આપણે રમવા.
હા, શું હતું? રાખ જેવું ક્યાં હતું? રાખ દેવું. એ તમે આખો દાડો રમ રમ ના કરો, નકર ઘરે જતા રહો. એટલે પણ શું ધક્કા માર માર, નકર ઘરે જતા
હું હવે વિવાહ કરવા આવ્યો એટલે છોડ છોડ છોડ. હવે વિવાહ કરવા આવે છે એટલે હું રમતા શીખું છું, પછી ડીજે જો
આ હું એ તમને ધાપાઈ જમ તમે મને ધાપા આવું તો ના તમે શીખડાયું લાગે.
કોને તો મગજ કોને કોને મગજ મને અમે શીખવાડ્યું.
શીખડાયો તો.
હા, એ હલવા.
મને નહીં ગોતતો, બે બે ને મને નહીં ગોતતો.
એટલે તો હજી કર દે માયા. એટલે માર માર ના અડતા હો. માર તો બેઠો બેઠો દગડો દઉં તો. એ માર ભણ ના અડશો.
બાત કર તો, બાત કર તો પતીશ.
આ માર ભણન મેલો. એટલે ભણા ઉડી. ઉડી હું આજ પકડી જાઉં છું. ભણા ઉડી.
એ ધુલાજી, તમે છોડી ગયો તો તમે ધુલાજી, તમે માર ખાઈ રહ્યો.
ઉડી હેડ. એટલે ઉડી હેડ ભણા, ઉડી હેડ ભણા, ઉડી હેડ.
એટલે
એટલે
દીવો.
એટલે ભણા મારી ઉડી ઉડી ઉડી.
આ મારો બનાસકોઠો આ.